હાલ મોરારી બાપુને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. દરેક વ્યક્તિના મનમાં એક શંકા હોય છે કે મંગળવાર અને શનિવારે વાળ કપાવવા જોઈએ કે નહીં. એવી ઘણી બાબતો છે જે લોકો માને છે કે અનુસરે છે, કારણ કે દરેક વ્યક્તિની પોતાની શ્રદ્ધા પ્રમાણે માન્યતાઓ હોય છે. જો તેઓ આ માન્યતા પાછળનું કારણ જાણતા ન હોય તો પણ તેઓ ફક્ત તેમની શ્રદ્ધા ખાતર જ આ માન્યતા ધરાવે છે. હાલમાં જ સોશિયલ મીડિયા પર મોરારી બાપુનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં તમને તમારા સવાલનો જવાબ પણ મળી જશે. પરમ પૂજ્ય મોરારી બાપુને કોઈએ પ્રશ્ન પૂછ્યો કે શું મંગળવાર અને શનિવારે વાળ કપાવવા જોઈએ? મોરારી બાપુએ આ પ્રશ્નનો ખૂબ જ સચોટ જવાબ આપ્યો છે. આ જવાબ સાંભળ્યા પછી તમે પણ મોરારી બાપુ સાથે 100% સહમત થશો. તો ચાલો અમે તમને આજે મોરારી બાપુ વિશે જણાવીએ, બાપુએ વાળ કપાવવા વિશે શું કહ્યું હતું. આ પ્રશ્ન અનેક લોકોના મનમાં ઘણી વખત આવ્યો હશે. આ પ્રશ્ન વાંચીને મોરારી બાપુ બોલ્યા, કપાય, આટલી નાની વાતથી કેમ ડરો છો? મંગળવાર અને શનિવારના હશે કંઈ કારણ? આ બધું જૂનું છે. જો તમને મનમાં બીક હોય તો ન કરાય. આ તો તમારા મનની વાત છે. તમે મને પૂછશો તો હું હા જ પાડીશ. શું તમારી શ્રદ્ધા પર પ્રહાર નથી કરતો? અને તમને બીક રહે છે કે શનિવારે વાળ કપાવવાથી માથું દુખે છે. ઈશ્વરને તમે એટલો હળવો માનો છો કે તમારા વાળ અને દાઢીમાં નજર નાખે? આ જગતમાં ઈશ્વર જેવું કૃપાળુ કોઈ જ નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.